ભાવનગર શહેરમાં વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો છે. અસહ્ય બફારા પછી બપોર બાદ ગઈકાલે વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભાવનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં બપોર બાદ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. શહેરના કહી શકાય વિવિધ વિસ્તારોમાં સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી અને બાદમાં વરસાદ પણ જામ્યો હતો, માહોલ જામ્યો હતો. વરસાદી માહોલથી શહેરના તમામ લોકો તેમજ ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. લાંબા વિરામ બાદ જ્યારે ભારે પવન સાથે મેઘરાજાની પધરામણી પણ જોવા મળી હતી, ત્યારે અસહ્ય ઉકળાટ બાદ વરસાદને લઈ ઠંડક પણ પ્રસરી હતી. ધોધમાર વરસાદને લઈ વાહન ચાલકોની હાલાકીમાં ક્યાંક સામનો કરવો પડી રહ્યો હતો, પણ કહી શકાય કે ભારે પવન સાથે વરસાદને આવતા જગતનો તાત ખુશખુશાલ જોવા મળી રહ્યો છે. અને ત્યારે ખાસ કારણ કે ચોમાસું પાકને પણ જીવનદાન મળશે. ચોમાસાને લઈને હાઈવે રોડ ઉપર તેમજ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ શકે છે. પણ વાત કરીએ તો ભાવનગરની, તો ભાવનગર શહેરમાં વાતાવરણમાં અચાનક જ ગઈકાલે બપોર બાદ પલટો આવ્યો છે. અસહ્ય કહી શકાય બફારા બાદ બપોરના બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે. ભાવનગર શહેરમાં ગ્રામ્ય વિસ્તારમાં બપોર બાદ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. શહેરના વિવિધ વિસ્તાર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ થયો હતો. ઉપરાંત વરસાદી માહોલ પણ સર્જાયો હતો, જેમાં શહેરીજનો અને ખેડૂતોમાં ખાસ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.